સંતાનના લગ્ન કરાવવાના દરેક માતા પિતાને અરમાન હોય છે અને પોતાના સંતાન માટે યોગ્ય પાત્ર પણ શોધતા હોય છે અને યોગ્ય પાત્ર શોધતા શોધતા કેટલીક વખત વચેટિયાઓના સકંજામાં ફસાઈને છેતરપિંડીનો ભોગ પણ બનતા હોય છે. ત્યારે આવો જ એક બનાવ ગરબાડા નગરમાં બન્યો છે. વચેટિયાના સકંજામાં ફસાઈને ગરબાડાના પરિવારે માતબર રકમ ગુમાવી અને પોતાના પુત્રની પત્ની પણ ગુમાવી છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ જિલ્લાના ગરબાડા નગરના એક પરિવારે તેમના પુત્રના 1 માસ પહેલા ઉજ્જૈનની એક યુવતી સાથે લગ્ન કરાવ્યા હતા અને મંગળવારે તેમના ઘરે ઘસી આવેલા એક યુવકે તે આ લગ્ન કરીને લાવેલી યુવતીનો પતિ હોવાનો દાવો કરવા સાથે તેના બે બાળકો હોવાનું પણ જણાવતા પરિવારના પગ તળે જમીન ખસી ગઈ હતી. આ સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો, પરંતુ ગરબાડાના પરિવારે 3.5 લાખ રૂપિયા આપીને તેમના પુત્રના આ યુવતી સાથે લગ્ન કરાવ્યા હતા. ગરબાડા નગરમાં રહેતા દિશાંગ પંચાલના લગ્ન 12 ઓગસ્ટ 2024ના રોજ ઉજ્જૈનની પિંકી નામની યુવતી સાથે થયા હતા. રાજસ્થાનના સજ્જનગઢના તેમના પરિચિતે યુવતી શોધી હતી અને તેને પણ રતલામના કોઈ પાટીદાર યુવકે સંપર્ક કરાવ્યો હતો. આ પાટીદાર યુવકે ઉજ્જૈનમાં રહેતી સીમા નામની યુવતીનો સંપર્ક કરાવતા આ બંનેના લગ્ન ગોઠવાયા હતા. દિશાંક અને તેના પરિવારને ઉજ્જૈન બોલાવીને તેમની પાસેથી 3.5 લાખ રૂપિયા લેવામાં આવ્યા હતા અને ત્યાં કોઈ માતાજીના મંદિરમાં આ બંનેના ફુલહાર કરાવ્યા હતા. ત્યારબાદ 10 સપ્ટેમ્બર 2024ના રોજ દિશાંકના ઘરે પિંકીનો ભાઈ વિશાલ આવ્યો હતો. ત્યારબાદ તેની પાછળ આવેલા ત્રણ યુવકો પૈકીના એકે અરુણ ગુજ્જર તરીકે પોતાની ઓળખ આપી હતી અને તેને તે પિંકીનો પતિ હોવાનો દાવો કર્યો હતો. આ મામલો અંતે પોલીસ મથકે જતા અરુણે પિંકી તેની પત્ની થતી હોવાની અને તેના બે બાળકો હોવાની રજૂઆત સાથે 6 સપ્ટેમ્બરના રોજ ઉજ્જૈન પોલીસ સ્ટેશનમાં પત્ની ગુમ થયા અંગેની જાણવા જોગ ફરિયાદ પણ કરાવી હોવાનો પુરાવો પોલીસને બતાવ્યો હતો અને તે પિંકીનો પતિ હોવાના પુરાવો પોલીસને બતાવ્યો હતો અને પિંકી સાથેના તેના લગ્નના ફોટા તેમજ વકીલની નોટરી પણ બતાવી હતી. નગરમાં બનેલી આ ઘટનાને પગલે પોલીસ સ્ટેશનમાં લોકટોળા ભેગા થઈ ગયા હતા, તો બીજી તરફ દિશાંગ સહિતના પરિવારજનોને છેતરાયા હોવાની લાગણી થઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે લગ્નને એક માસ જેટલો સમય થયો છતાં પણ દિશાંગે ઉજ્જૈનમાં પોતાની સાસરીનું ઘર પણ જોયું ન હોવાનું જાણવા મળ્યું છે. જો કે પિંકીનો પતિ હોવાનો દાવો કરનાર યુવકની પત્ની ગુમસુદાની ફરિયાદના આધારે ગરબાડા આવેલી ઉજ્જૈન પોલીસ મોડી સાંજે પિંકીને તેમની સાથે ઉજ્જૈન લઈ ગઈ હોવાનું જાણવા મળ્યું છે.